સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ચાર કરોડના વિકાસના કામને બહાલી અપાઈ. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં એકતાલીસ કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલા પ્લોટ નંબર બાર તોતેર પૈકીની જગ્યામાં ફૂડ પોઈન્ટ, ફૂડ સ્ટ્રીટ બનાવવાનું કામ તેમજ ઉત્તર કૃષ્ણનગર રૂવાવડમાં આનંદનગર વિસ્તારમાં ગુણાતીત નગરમાં ડ્રેનેજ લાઇનનું કામ, ભાવનગર શહેરના રાજકોટ રોડ ઉપર ફ્લાયઓવરના નીચેના સ્પોર્ટ એક્ટિવિટીનું કામ, ભાવનગર શહેરના રાજકોટ રોડ ઉપર ફ્લાયઓવરની નીચે આરટીઓ સર્કલ પાસે કીડિયા નાકા બનાવવાનું કામ સહિતના રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ચાર કરોડના વિકાસના કામની ચર્ચા કરી મંજૂર કરવામાં આવ્યા હતા.
આ તો આપણે લાવવાનું.
આપણે લાવવાના છે, પણ એ ડિઝાઇન પછી ને. ચાલો.
સાત નંબર.
સર, એમાં બોક્સ ક્રિકેટ છે, વોલીબોલ છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે સર. પછી
બેહવા માટે, ટોયલેટ માટેની વ્યવસ્થા?
ટોયલેટ નથી કર્યું છે, કેમ કે બ્રિજ નીચે અમને ફિઝિબલ વાયેબલ નહોતું થતું, આરી વોલને અડીને છે. આમાં ઓલાની જેમ સ્પોટ એરિયાની જેમ ડાયરેક્ટ બ્રિજ.
એવું બને ને તો આ કે કેન્સલ કરો ને એવું પાર્કિંગનું પ્રોવિઝન કરી દેજો, કારણ કે જેટલી ગેમ હશે ને એટલું પાર્કિંગનું પ્રોવિઝન રાખવું જોઈએ, નહીતર એવું થશે કે રોડ ઉપર પાર્ક થશે પાછા.
એ ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં ઐતિહાસિક નિર્ણયો કરી આ ભાવનગરને વિકસિત બનાવવા માટે, આ ભાવનગરને ધબકતું બનાવવા માટે. અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે સરકારશ્રી તરફથી વિકાસલક્ષી ગ્રાન્ટો મળી રહી છે, ત્યારે વિકાસલક્ષી ગ્રાન્ટોને પ્રજાલક્ષી બનાવવા માટેનો આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં એકતાલીસ તુમારો મૂકવામાં આવ્યા હતા. એકતાલીસે એકતાલીસ તુમારો મંજૂર કરવામાં આવ્યા છે. આગામી દિવસોની અંદર આ સ્ટેન્ડિંગની અંદર ઓગણત્રીસ કરોડના ખર્ચે વિકાસના કામો થવાના છે. ખાસ કરીને ઘોઘા સર્કલ વિસ્તારની અંદર ફૂડ પાર્ક બનવા જઈ રહ્યું છે. ફૂડ પાર્કની જગ્યામાં આપણે સારી રીતે ફૂડ મેળવી શકીએ. નાસ્તાઓ, રોજબરોજના નાસ્તાની લારી છે. આ જે વસ્તુઓ બહાર અલગ અલગ જગ્યાએ જવું પડતું હતું એને બદલે એક જ જગ્યાએથી આ તમામ વસ્તુઓ મળી શકે એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે. આ ઉપરાંત શિવાજી સર્કલથી લાલાબાપા ચોક અને લાલાબાપા ચોકથી દુખીશ્યામ બાપા સર્કલ સુધી ભાવનગરને બે હજાર સુડતાલીસની ધ્યાનમાં રાખીને ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી. આ ડ્રેનેજ લાઇનના અપડેશન બાદ રિસ્ટોરેશન કર્યા પછી અત્યારે રોડનું રીકાર્પેટિંગ કરવાનું કામ આશરે અગિયાર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભાવનગરને ગૌરવ અપાવે એવી બાબત આ સ્ટેન્ડિંગની અંદર મૂકવામાં આવી હતી. જેમ અમદાવાદ કર્ણાવતી ક્લબ છે, એમ ભાવનગરની અંદર ભાવનગર ક્લબ બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં યોગા હોલ અને સ્વિમિંગ પુલનું કામ અત્યારે ચાલુ છે. બીજા ફેઝની અંદર આખી ભાવનગર ક્લબ બને બને એના માટેના પ્રયાસો થકી આપણે આ કામને અત્યારે સેતાલીસ ચાર કરોડને ત્રેસઠ લાખના ખર્ચે આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ કરીને કાળિયાબીડ વિસ્તારની અંદર ખૂબ મોટો વિસ્તાર આવેલો છે અને આ વિસ્તારની અંદર જે રીતે સ્ટોમ લાઇન નાખવામાં આવી છે એ સ્ટોમ લાઇનને જે કેપેસિટી છે એની કરતાં વધારે વરસાદનું પાણી જ્યારે ભરાઈ રહ્યું છે ત્યારે સરદાર પટેલ સ્કૂલથી વિરાણી સુધી ડાબા હાથ ઉપર સ્ટોમ લાઇન નાખવા માટેનું આખું પ્લાનિંગ આ એજન્ડામાં મૂકવામાં આવ્યું હતું. આ ઉપરાંત એજન્ડા નંબર અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ જે મુદ્દાઓ છે એ ભાવનગર ઓગણીસો બ્યાસીમાં આ કોર્પોરેશનની અમલવારી થઈ છે ત્યારથી જે નિયમો ચાલુ હતા, જે બાબતો ચાલુ હતી એને પ્રવર્તમાન સમયને માંગને ધ્યાનમાં રાખીને આજે ટેકનોલોજીના યુગમાં આગળ વધ્યા છીએ ત્યારે એ નિયમોમાં ફેરફાર કરીને જે રીતે સરળતા પડે, લોકો ટેકનોક્રેટ થાય એના માટે થઈને નિયમોમાં પરિવર્તન કરવામાં આવી રહ્યું છે. જેમાં ખાસ કરીને જનરલ બોર્ડની વ્યવસ્થાઓ, ખાસ કરીને એજન્ડા કાઢવા માટેની વ્યવસ્થાઓ, પ્રશ્નોત્તરી સમયનો જે કાળ હતો એમાં જે ફેરફારો કરવામાં આવ્યા છે. આગામી દિવસોની અંદર આ શાસન છે એ પ્રજાનું શાસન બનવા જઈ રહ્યું છે. લોકો સરળતાથી એમના પ્રશ્નો સાધારણ સભાના ડેસ્ક ઉપર પહોંચાડી શકે એના માટેના અમારા પ્રયાસો છે. આગામી દિવસોમાં ભાવનગર જે રીતે હરણફાળ ભરી રહ્યું છે, મને એવું લાગી રહ્યું છે કે મેગા સિટી તરફની આ દોડ માટે હું ફર પુનઃ એકવાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું અને ભાવનગરની જનતાનો પણ આભાર માનું છું કે જે રીતે ભાવનગરમાં કામ થઈ રહ્યા છે અને જે રીતે બ્યુટિફિકેશન વધી રહ્યું છે, કનેક્ટિવિટી વધી રહી છે, જે રીતે સ્ટોમ અને ડ્રેનેજ લાઇનની અપડેશન થઈ રહ્યું છે, વરસાદી પાણીનેથી લઈને આગામી દિવસોની અંદર પણ રિચાર્જ માટેનો અમારો પ્લાન છે, મિયાવાકી જેવા ગાર્ડન બનાવવા માટેનો અમારો પ્લાન છે. એ પ્રજાલક્ષી નિર્ણયને હું સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બરો વતી વધાવું છું અને શુભેચ્છાઓ આપું છું.